અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત શહેર અભિયાન હેઠળ કાપડની થેલી વહેંચવાનો કાર્યક્રમ યોજાયો. આ યોજના અંતર્ગત શહેરના 16 લાખ ઘરે ગણીને કુલ 32 લાખ કાપડથી તૈયાર થેલી વિતરિત કરવામાં આવે છે. દરેક પરિવારને બે થેલી મફતમાં આપવામાં આવે છે. આ રીત દ્વારા પ્લાસ્ટિક થેલા પર આધાર ઓછો થવાનો આશય છે, જે શહેરના કચરા હેઠળ અસલ પ્લાસ્ટિક પ્રકાશે મોટો આધાર હોવાનું મહાનગરપાલિકા કહે છે. મહાનગરપાલિકાના મુખ્ય આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે કાપડની થેલીના ઉપયોગથી માત્ર પર્યાવરણના રક્ષણમાં જ નહીં, પરંતુ નદી નાળામાં થતા અવરોધો તથા જમીન પર થતી ચોખ્ખાઈ કરવાની સમસ્યા પણ અંશે હળવી થશે. કેન્દ્ર સરકારના ધોરણે 120 માઇક્રોન કરતાં પાતળી લીલી થેલી પર પ્રતિબંધ લાગુ થયેલો છે અને મહાનગરપાલિકા આવા કાયદા કડક રીતે અમલમાં મૂકે છે. આ દિવસોમાં જાહેર જગ્યાએ ખાસ જાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં સામાન્ય જનતાને પ્લાસ્ટિક છોડીને પણ ફરી વપરાય તેવા કાપડની થેલીની પસંદગી કરવા ઉન્મુખ કરવામાં આવ્યા છે. શહેરીજનો તથા વેપારીઓએ આ અભિયાન અંગે સંતોષ વ્યક્ત કર્યો છે અને આવનાર દિવસોમાં પણ પારંપરિક કાપડની થેલીનો ઉપયોગ વધારવાનું આશ્વાસન આપ્યું છે. મહાનગરપાલિકા તરફથી જણાવ્યું છે કે આવી પહેલો શહેરને સ્વચ્છ અને ટકાઉ વિકાસ દિશામાં મુખ્ય લેવલ આગળ ધપાવશે. સાચી અસર માટે દરેક નાગરિકે જીવનમાં કાપડની થેલીનો વ્યાપક ઉપયોગ કરવાની જરૂર ઊભી થઈ છે.
महाबलेश्वर महादेव जी की पूजा अर्चना की। उसके साथ साथ में सभी पदाधिकारी, काउंसिलर श्री और चेयरमैन श्री और डेप्यूटी चेयरमैन श्री और विशाल संख्या में नगरजनों के साथ में आज पूजा अर्चना करके महादेव जी की धन्यता अनुभव की। इसी के साथ साथ अहमदाबाद शहर की प्रगति, शांति और सुख और विकास हर हमेशा होता रहे, ऐसी प्रार्थना महादेव जी से की है। और इसके साथ साथ में आज प्लास्टिक मुक्त अहमदाबाद के अभियान के अंतर्गत आज कपड़े की थैली का वितरण भी दानापीठ के प्रांगण से किया गया है।